નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ વગર. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ એપી માર્કેટમાં જર્જરિત બિલ્ડિંગનો બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થયો હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ એપી માર્કેટનો બનાવ સામે આવ્યો છે કે જેમાં એપી માર્કેટમાં જર્જરિત બિલ્ડિંગનો બીજા અને ત્રીજા માળનો સ્લેબ ધરાશાયી થયો છે, જેમાં એક વ્યક્તિ કાટમાળમાં ફસાયો હતો અને અન્ય એક વ્યક્તિને સામાન્ય ઈજા થઈ હતી. જ્યારે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ત્યારે કામગીરી શરૂ કરવામાં આવી. ફાયરના જવાનો દ્વારા કાટમાળમાં ફસાયેલા એક વ્યક્તિને બહાર કાઢવામાં આવ્યો છે. તાત્કાલિક ધોરણે બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.